મને ખાતરી છે કે તમે સૌએ કોર્સ લીધા છે, ચાર્ટનો અભ્યાસ કર્યો છે, કેન્ડલસ્ટિક પેટર્ન યાદ કર્યા છે, પણ તમારો પીએનએલ હજુ પણ રોલર કોસ્ટર જેવો છે. કેમ? કારણ કે ટ્રેડિંગ જાણકારી બાબત નથી, આ એક્ઝિક્યુશન માટે છે. અને આજ રોજ હું સાબિત કરીશ કે AIANT કેસા ટ્રેડરને સતત નફાકારક બનાવે છે. જીવંત ટ્રેડ રિપોર્ટ, બહુ એસેટ ચકાસણી અને એવા કોઈ બેક ટેસ્ટેડ ફેન્ટસીઝ નહીં.
પ્રોબ્લેમ: કેમ કોર્સ ટ્રેડરને નિષ્ફળ બનાવે છે?
બહુમિષ્ટ કોર્સ વોટ ટ્રેડ કરવું તે શીખવે છે, હાઉ કેમ કરવું એ નથી શીખવતું. તેઓ સાક્ષાત ઉદાહરણો બતાવે છે, પણ ક્યારે દરરોજ દરેક એસેટમાં લાઈવ માર્કેટ્સમાં તેમની સ્ટ્રેટેજી કામ કરે છે એવું સાબિત નથી કરતા. દાતા પોઈન્ટ: અમારા એક હજાર ટ્રેડર્સની વિશ્લેષણ અનુસાર ચોરાસી ટકા લોકોને થ્રી પ્લસ કોર્સ પછી પણ નુકસાન થાય છે, કારણ કે તેઓ પાસે રિયલ ટાઈમ એક્ઝિક્યુશન ફ્રેમવર્ક્સ નથી. એઆઈએએનટીનું ફરક, Proof Over Theory.
અમે સ્વપ્ન નથી વેચતા. અમે અમારા ટ્રેડ્સ છ થી નવ કલાક લાઈવ સ્ટ્રીમ કરીએ છીએ, પછી આવા ચકાસેલ પરફોર્મન્સ રિપોર્ટ રજૂ કરીએ છીએ. ઉદાહરણ એક, ચોવીસ ઓગસ્ટ, BTCUSD, ઓળખાયું એકસો સત્તર હજાર બસો બાણું પોઈન્ટ પંચોતેર ડોલર બ્રેકઆઉટ લેવલ. કંઈ જ ગેસવર્ક નહીં, ફક્ત પ્રાઇસ એક્શન ટ્રિગર્સ. ઉદાહરણ બે, સેન્સેક્સ એક્સપાયરી ડે કોલ, નેવું મિનિટમાં બસો ચોસઠ પોઈન્ટ કેપ્ચર. હા, તમે આ યુટ્યુબ ચેનલ પર લાઈવ જોઈ શકો છો. શિક્ષકો જેમ ગુમાવેલ ટ્રેડ છુપાવે છે તેમ નથી. અમે દરેક ટ્રેડ બતાવીએ છીએ, જીતી અને સાઇડવેઝ જુસો, કારણ કે પારદર્શિતા ભરોસો આપે છે.
આ કેવી રીતે કાર્ય કરે છે વધુ દરેક ટ્રેડર્સને?
હવે ભાગોમાં જવાબ આપું. એનાલિટિકલ ટ્રેડર્સ માટે એઆઈએએનટીનું thirty minute time frame analysis noise દૂર કરે છે અને આપે છે institutional grade entry exit precision. અને Frustrated Traders માટે બીજું અનુમાન લગાવવાનું બંધ કરો. આપણા સિગ્નલ્સ ઓટો એડપ્ટ ટુ વોલેટિલિટી, એટલે તમે ટ્રેડિંગ પ્લાન કરો, ઇમોશન્સ નહીં. અને Skeptics Traders માટે અમારું મફત daily live stream Facebook, Instagram અને યુટ્યુબ પર જોઈ શકો છો. સિસ્ટમને રિયલ ટાઈમ ચલાવતા વિટનેસ કરો, કંઈ જ ઇન્ટરપ્રિટેશન જરૂર નથી.
છેલ્લો એક્શન, કેવી રીતે જોડાવું?
જો તમે લર્નિંગથી બહુ જ ખુશ નથી અને હવે અર્નિંગ માગો છો, તો આજે સબસ્ક્રાઇબ કરો. બીજા કોર્સના ખર્ચ કરતાં ઓછા ખર્ચમાં તમને મળશે દરરોજ live session, thirty minute chart analysis, પહેલેથી જ વેબસાઇટ પર મુકાયેલ ટ્રેડ રિપોર્ટ્સ. ફક્ત તમારી જેવું વેબસાઇટ પર જવું.
આભાર જયેશજી. હવે નિશ્ચિત લિસનર્સ પણ પોઝિટિવ એક્શન લેશે, કારણ કે તમારી સુવિધામાં ખરીદી કરતા પહેલાથી નો કોસ્ટ ઓર કહીએ હંડ્રેડ પર્સન્ટ એડ્યુકેશન ફ્રી છે અને દરરોજ લાઈવ ટ્રેડ જોઈ શકો છો અને ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ પર શીખી શકો છો. આભાર.
આભાર અને શુભ સમય.
છેલ્લે ડિસ્ક્લેમર: A I A N T A એક ટ્રેડિંગ ટૂલ છે, ઇન્વેસ્ટમેન્ટ એડવાઇસ નથી. પાસ્ટ પરફોર્મન્સ ભવિષ્યના પરિણામો માટે ગેરંટી આપતું નથી. પણ જો તમે તમારી જાણકારીને રિયલ ટાઈમ એક્ઝિક્યુશન સાથે લાગુ કરવા તૈયાર હોય.